નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો દુઃખી રહે છે એ લોકોને ખુશ રહેવા માટે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. વધારે મેળવવાની આશા જરૂર રાખો, પરંતુ જે પણ તમારી પાસે છે તેમાં હંમેશા સંતોષ રાખો તો તમે ક્યારેય પણ દુઃખી નહીં થાઓ. ક્યારેક તમારો ખાસ સંબંધ તૂટી જાય તો પણ દુઃખી ના થવું જોઈએ, કારણ કે જો એમને તમારા વિના ચાલે છે તો તમારે પણ દુઃખી રહેવાનો કોઈ મતલબ નથી. તમારે પણ ખુશ રહેવું જોઈએ. કોઈ ઉપર હદથી વધારે વિશ્વાસ કરવો ના જોઈએ, કારણ કે જ્યાં સુધી વિશ્વાસ રહે છે ત્યાં સુધી ખુશ રહીએ છીએ અને જ્યારે વિશ્વાસ તૂટે છે ને ત્યારે દુઃખી થવાનો વારો આવે છે. કાલની ચિંતા ક્યારેય ના કરશો, કારણ કે ભવિષ્યની ચિંતા કરવાથી કોઈ પણ ફાયદો નથી. વર્તમાનમાં જીવવું જોઈએ અને વર્તમાનનો જ આનંદ લેવો જોઈએ. દરેક માણસની જિંદગીમાં સુખ અને દુઃખ આવ્યા કરે છે. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવતા રહે છે જીવનમાં. એટલા માટે જીવનમાં હંમેશા ખુશ રહો દોસ્તો. કોઈ પાસે કંઈ આશા ના રાખો, જાતે મહેનત કરવાનું રાખો. તમે એક કહેવત તો સાંભળી જ હશે કે જાત મહેનત જિંદાબાદ. ક્યારેક તમારો એવો દિવસ ખરાબ જાય તો દુઃખી ના થવું જોઈએ, પરંતુ કાલનો દિવસ સારો બનાવવાનો પ્રયત્ન જરૂર કરવો જોઈએ દોસ્તો. હવે તો જો આપણે પોતાનું દુઃખ બીજાને બતાવવા જઈએ તો એ લોકો આપણાથી પણ વધારે એમનું દુઃખ જણાવી દે છે.
ખુશ રહેવા માટે પોતાની જાત ઉપર ભરોસો હોવો જરૂરી છે. જો પોતાની જાત ઉપર ભરોસો ના હોય તો તમે ક્યારેય પણ ખુશ નથી રહી શકતા. લોકોની વાતોમાં આવીને કોઈ માણસની ખોટી ઇમેજ આપણા દિલમાં બનાવવીને એ સૌથી મોટી બેવકૂફી છે દોસ્તો. અંદરથી તૂટેલો માણસ ભલે કેટલોય પણ મુસ્કુરાઈ લે, પરંતુ તેની મુસ્કુરાહટ પાછળનું દર્દ દેખાઈ જાય છે. દુઃખ અને કષ્ટ તો ભૂલી જવાય છે, પરંતુ પોતાની સાથે થયેલું કપટ ક્યારેય નથી ભૂલાતું. એક વાત જરૂર શીખી છે જિંદગીમાં કે જેને હદથી વધારે ચાહો એ જ માણસ બદલાઈ જતા હોય છે. દોસ્તો, જિંદગીમાં હંમેશા પોતાના લક્ષ્યમાં એટલા બીજી થઈ જાઓ કે પસ્તાવો, નફરત, ચિંતા કે દુઃખી થવાનો સમય જ ના મળે. તમે એકલા રહેવાથી એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે એક ખોટા માણસ સાથે રહીને દુઃખી થાવ છો. સૌથી ગરીબ વ્યક્તિ તો એ છે જેની ખુશીઓ પણ બીજા પર નિર્ભર કરતી હોય. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.